Hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે ચીકુ બ્લોગ્સની અંદર. હું જ છું તમારો પ્રિય ચીકુ, તમારો કાળજાનો કટકો, તમારો કલેજો ચીકુ સરવૈયા તમારી વચ્ચે ઉપસ્થિત છે.
ખાઓ માં કસમ.
સ્વાગત છે આપણા એક ધમાકેદાર રમણ ભમણ બ્લોગમાં. અત્યારે હાલાકી એક્ઝેક્ટ આપણી ઘડિયાળ રહીને સમય નબળો હાલે છે, એટલે ઘડિયાળ થોડીક સ્માર્ટ વોચ ખરાબ થઈ ગઈ છે, એના કારણે વાગી રહ્યા છે અત્યારે 10 અને અત્યારે હું ને સુરતથીના ભાઈ આવી ગયા છે. ચિંતનભાઈ સુરતથી અહીંયા આવી ગયા છે. સુરતથી નથી, અમદાવાદ છે. ખીજા હે મને પાછા અમદાવાદથી પિકઅપ કરી આવ્યા હતા ઢચ્છાથી ને અત્યારે હું ચાર ભાઈઓ છે, સાગરભાઈને અમે છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ. શિયાળાની સિઝન છે એટલે ઓળા ખાવાની તૈયારી છે, બરોબર. ફૂલ્લી બધી તૈયારી થઈ ગઈ છે, ખાલી મોઢામાં તો પાણી અત્યારથી આવે છે એવું લાગે, બરોબર. પહેલો વ્લોગ એવું લાગે છે નાઇટમાં છે. અત્યારે આખું ઘર મારું અંધારામાં છે, કોઈ નથી. આ ભાઈ દેખાય છે, આ ઈશુ પાવ પડી છે આપણી. અંધારામાં છે. હવે બે ભાઈ વાટે છે ને અમે બે તૈયાર થઈ ગયા છે, બરોબર. ચાર જણા છે ને જાવી છે અત્યારે ઓળા ખાવા. બનાવતો નહોતો પણ મને મજા આવી ગઈ, કીધું એને બ્લોગ બનાવી નાખી નાઇટમાં. ફ્લેશ લાઇટ ઓન છે, મારું મોઢું એટલું બધું ચમકે, બાકી તમને ખબર છે આપણે એકચ્યુઅલી બ્લેક છે, બ્લેક તમને બધાને ખબર છે. ખોલ નાખો હવે ગેટ, ખોલ નાખો ચિંતનભાઈ. એ કાંઈ દિવાળી જેવું લાગતું નથી, બરોબર. જો કૂતરા બહવા મળ્યા છે, બરોબર. સમય થતો જાય છે એટલે મોડું થતું જાય છે ને કૂતરા વહતા એવું લાગે છે મને. ટાઈટ ને ટાઈટની સિઝન છે ભાઈ, શિયાળો શરૂ થઈ ગયો એટલે ટાઈટ થોડી ઘણી વાવી જ જોઈએ, બરોબર છે ને. એટલે અત્યારે હવે છે ને વાડીએ જઈએ, હવે કોકના ખેતરમાંથી ઓળા બોળા સોરવાના છે. આ ભાઈના ખેતરમાંથી, this is a ભાઈ, આ પિંટોળાના ખેતરમાંથી ઓળા લેવાના છે. તો સામે છે ને સામે ડાયરો જમાવટમાં છે. બે તો બોડીગાર્ડ છે આની, અરે બે બોડીગાર્ડ રખડે જોઈ લ્યો, એક આ કાળી ને એક આ XYZ જે કઈ હોય, બે બોડીગાર્ડ ને એક ભાઈ છે ને, એક ભાઈ છે ને, જો એક ભાઈ આવે છે ને એ કૂતરાને મારતા મારતા આવે હો. અમારા સાગરભાઈ કૂતરાને મારે છે. આખો 5 દિવસ મને કહેતા હતા એ કે છે ને કે તમે કે પ્લાન કરો, હું 5 દિવસ થતા હું ફેરવતો તો કીધું નથી. અત્યારે રાતનો ફોન આવે ને મેં કીધું થાકી ગયો ને કામ કરીને, કીધું અત્યારે નથી જવું. એટલે આવી ગયા સાગરભાઈ, મારો કાળજાનો કટકો અમારી વચ્ચે ઉપસ્થિત થઈ ગયો. ઓળા ખાવાનો પ્લાન એમનો જ છે. જો કેમ છે સાગરભાઈ, મજામાં છે? અત્યારે નાઇટમાં વ્લોગ શરૂ થઈ ગયા. જો આ કૂતરા બધા, આ ડોગ બોગ બધા અમે તૈયાર થઈ ગયા છે ને અમે હાલ્યા જ આવી છે અત્યારે. મેથળી ગામ દિવાળી છે તો ફટાકીઓ કોઈ ફોડતું નથી પાછું એક છું બોલો અત્યારે આવું છે. પૈસા ખિસ્સામાં નથી ભાઈ અત્યારે. આઈ એમ લુખેસ, આઈ એમ કાંઈ અહીંયા કિચ્છું આ આપણે આગળ કાંઈ નથી અત્યારે. પૈસા માંગે છે, પૈસા ક્યાંથી કાઢવા? હાલો કાં કરશું હવે. સાધન સામગ્રીમાં શું જોશે ખબર છે? સાધન સામગ્રીમાં છે ને મિત્રો અત્યારે લગભગ ઓળા માટે શીંગ જોઈ પેલા તો, શીંગ વગેરે ઓળા ન થાય, તો શીંગ અને બાકસ.
આપણે વ્લોગ બનાવવાનો છે, વાર્તા નથી કહેવાની. આપણે વ્લોગ બનાવવાનો છે, વાર્તા નથી કહેવાની.
તો વિડીયો લાંબો તો જાય ને ભાઈ, બરોબર ને? વાર્તા નથી કેવી, તો વ્લોગમાં મારે થોડું ઘણું આમ તમને એક્સપ્લેન તો કરવું પડે ને કે વિડીયોમાં આગળ હું હું બધું છે, બરોબર છે ને? મારા એ છે ને મિત્રો, આ છે ને આ ચાઇનાના માલ લઈને આવે છે, ચાઇનાના ફટાકડા લાવે.
અત્યારે લેવા જ છે.
લાય તો ભાઈ, લાય તો.
આ ફડાઈ કે સાઈન ન આવે.
આ મેડ ઇન ઇન્ડિયા
એક નંબર ફટાકડા, ફટિંગ કલર નવા જેવો આવ તો જો, જોઈ લો જો.
મેડ ઇન India product.
આ હું લખ્યું શું જોઈ લો આમાં. બીજલી હો ભાઈ, બીજલી, આ બીજલી ક્રેક છે, બીજલી ક્રેક. આવા તો ફટાકડા આવી જાય માર્કેટમાં. જો આ લઈ લીધા. હવે વાડિયા વાડિયા બમ ગોળા પડવાના છે અત્યારે, ઉંદરા પગાડવાના, ટોચડા પગાડવાના છે યાર.
આ સેન્ટરનો ખડાઈ
હાલ્યો ભાઈ તમારી અમાનત. હમણાં મારો હોજી તો ટાંગો પણ ઉલારન મારી બાજુ એવો ફટાઈ ગયો છે, તો આખા બખાડા કરતા કરતા હવે હાલ્યા છે. હાલ્યો ફટાકડા, હાલ્યો તમારા.
રાખ ને મારા ભાતમાં ક્યાં રાખું તારે પેટ નકર ઓલું ફૂટી જાય મારે.
આ એક સેન્ટરની વાહન
ફટાકડા ફૂટી જા હો ખિસ્સામાં.
લેવાનું ને એમાં સારું. એ પોદળો ગોતો ને.
ભાગો, જગો જગો.
ભાઈ સાગર દિવાળી ને ઓળા નહીં થાય.
અહીંયા પીડ્યો છે. એ પડી ગઈ વાઈટું કઈ વગરના મંડાણા છે. એમાં બકાજી કી બોલી કે બાકાજી કી બોલી કે. અમે અત્યારે અમે રસ્તામાં છે ને મિત્રો પેટ્રોલિંગ કરવા નીકળ્યા હતા, બરોબર?
રાતે
અમે જાવી છે ઓળા કરવા.
અને રાતે પકડાઈ ગયો.
આ ભુરેખિયાના માણસ જો પકડાઈ ગયા છે. ભુરેખિયાના એનએલ ભાઈ અમારી વચ્ચે આવી ગયા છે, એના લઈને જોઈ નીકળી ગયા, ભાગે છે અત્યારે. આ એક બાજુ ફટાકિયાની બાકાજી કી બોલે છે ને આ બધા જો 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 તિખારા થાય છે, આવું છે, બરોબર?
બહુ બેતર પડાઈ ગયું.
તમે વિડીયોમાં કન્ટિન્યુ. હજી ખાસ કીધું કે ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુ વધુ રમૂજી બનાવવા માટે વિડીયોને લાઈક કરતા રહેજો. એ ઘણું બધું આગળ વ્લોગમાં આવશે. આપણે બનાવવાના છે ઓળા, બધી તૈયારી થઈ ગઈ છે. મેન જરૂરી વસ્તુ છે ને એ અત્યારે અમે હાઠિયું લઈ રહ્યા છે અમારા ભાઈઓ આવી ગયા છે હાઠિયું.
ફૂટ્યા ને બોમ્બ.
મિત્રો બોમ્બ ફોડતા આવે છે, જોઈ લો. સાગરભાઈ લઈ લીધું છે અહીંથી બધે આખું હાઠિયું
આમ ફરવા જવું પડશે આ કે હાલો ને.
આજે નું વિશુલ વિશુલ લાવ લઈ લે સાગર હાલ.
ગુંડલા વાળી લઈ લીધા છે.
ક્યાંથી વહી ગઈ?
અંધારામાં હાલશું તો કોકના ઘર વિખાય, કરોળિયાના ઝાડા આવશે ને મોઢામાં મોઢા થઈ જાય સોનેરી કલરના.
અડધી કોક ને
અત્યારે સોનેરી કલરના મિત્રો મોઢા થઈ જવાના છે. તો હને હવે ખેતરે પહોંચી ગયા છે, અમે અમારી મંજિલે પહોંચી ગયા છે, જોઈ લો. આ એકાદો છે ને પાથરા જોઈ લો. This is a green out અને આવું છે આ શિંગ. હવે આ બધે છે ને હવે હે ને હવે થઈ ગઈ છે તૈયારી, બરોબર છે. હવે બધા મંડાણા છે આ છે જો શીંગુના પાથરા આ એટલા બધા આ બધા ઓળા કરવાના છે. સમજો આ અમારા ઓળાના સાધન છે બધા.
ઓળાનું સાધન ન હોય.
જો શીંગુ આવી ગઈ છે. અમે અમારે આને સાધન જ કહેવાય ભાઈ, જે કાયમ આવે એને શું કહેવાય? સાધન કહેવાય, બરોબર છે ને?
ઈસુ કાલ કેમ કેમ ન આવ્યો?
બધા યુવાનો આવ્યા હતા ને તો જ નતો આવ્યો.
ઓળા આ રીતના તોડવાના, બરોબર?
તું એટલું.
ક્યાં નહોતા એવા?
તમે શીખી લો જો ન આવડતું હોય તો, બાકી કહેતા નહીં પછી.
બધી બધી હાઠીઓ નાખી દો ને એલા.
થોડીક રહેવા દેવી છે એટલે એવું લાગે ને કાંસા રહ્યા ઓલા સગરા નાખી દે ઓલા.
ના બળી જાય એલા, એટલો પટો થાય તો કેર કાઢો.
આગ હળગે છે મિત્રો, આગ થાય છે. અમારું કામ છે આ શીંગું એટલો ઢગલો કર્યો મેં. આ એકલો બેઠો બેઠો કાંઈ કરતો નથી, આ બધું મેં કરી દીધું.
આ હું શીંગું છે કા શું છે?
અહીંયા ભડકો કર્યો છે. આ ભાઈનું કામ છે ને, સાગરભાઈનું કામ છે હળગાવવાનું જ છે. ઈ મિત્રો હળગાવે છે બધી, ઓલવવાનું કામ તો ઈ કરે જ છે.
બોલવાનું કામ.
પણ આ જો આગ જોઈ લો તમે, આગ ગરમ ગરમ હવા આવી ગઈ છે. અહીંયા જો ઓળાનું કામકાજ અમારું આ પૂગી ગયું છે. અત્યારે ઓળા એટલા બન્યા છે, નાખી દીધા છે આ ભઠ્ઠાની અંદર છે ને. થોડોક કેમેરો આગળ હળગી જાય ને તો ક્યાંક પૂરું થઈ જાય. એક તો માંડ માંડ ફોન આવ્યો છે, ઈ જાહે હાથમાં જ, બરોબર છે, ઉડી જાય.
અમારી બેટરી એમ જ ઉતરી ઉડી ગઈ.
જો
ગરમ બહુ રાખી ને પિન્ટુ પાસે તો ઉડી ગઈ.
સરસ મજાના ઓળા તૈયાર થઈ રહ્યા છે. ટૂંક જ સમયની અંદર ઈ ઓળા આપણા પેટમાં જવાની તૈયારી છે, બરોબર છે. હવે છે ને, હવે ઓળા બની ગયા, જોઈ લો. ઓળા હવે બનીને તૈયાર થઈ ગયા છે, જોઈ લો.
કઈ કે દીપડો થયો આગો ગયો જ નહીં હો, અંતે પાછો આવ્યો એ છે.
દેખાય છે ઓળા કે ખાલી દેતવા દેખાય છે તમને બધાને?
પછી જંગલ ખાતા વાળા બે ભાઈ આવી ગયા ને મેળ આવી ગયો.
જોઈ લો, અમુક અમુક ઓળા છે અહીંયા ઠેઠ હાથ આવી રીતના ઓળા હોય, બરોબર છે. ઓલી નાખ્યું કાયમ ગા. મજા આવે સાગરભાઈ?
બહુ મજા આવે. મીઠું હોત તો ઓર મજા આવે. મીઠું લાવવાનું.
કારીગર હો ભાઈ, કારીગર, જોઈ લો.
ગરમા.
ઓલા ભાઈને છે ને પૂછવું પડે, એનું રિવ્યુ લેવું પડે, કારણ કે એને નવું આવે કાંઈક, બરોબર છે. જૂનું તો આપણે અમે જૂના રેઢા થઈ ગયા છે, એ નવા માણસ કહેવાય અત્યારે. આમાં દેતવા તેમને એમ થાય દેતવા દેતવા નથી, આ છે ને
પીતી હારા બનાવી દો.
આ વાંક છે.
ઓળા આવા જ છે, બરોબર. અંદર ઓળા ગોતવાના હોય. એટલું હતું ખાઈ ખાઈને લાલ ઓલું હતું ને મિત્રો, લાલ દેતવા હતા, અત્યારે હુકાઈને કાળા કરી દીધા.
ઉપાડ લીધા બધે જો મિત્રો, એ શીંગના લોથે લોથા ઉપાડ લીધા, પૂરું ખતમ. આવી રીતનો સરસ મજાનો છે ને ઓળાનો પ્રોગ્રામ કરી નાખ્યો. પ્રોગ્રામ કમ્પ્લીટ કરી, પાણી બાણી પીધા વગરના બધા આવી જશે ને. I miss you સાગરભાઈ એમ કે I miss you ઓળા. બાકી એટલા થોડા થોડા ખાધા છે, બાકી દાઢીમાં ને મોઢામાં ને એવું થોડોક વાંધો છે.
તારશે દાડી.
ક્યાં બકરે હો, ક્યાં બકરે હો, એ ક્યાં દાઢી નહીં એ તો ક્યાં હુઆ, દાંત બાત બધું કાળું ને એવું થઈ ગયું, વાંધો નહીં, બરોબર. આવી રીતનો ઓળાનો પ્રોગ્રામ મહેફિલ જમાવાની, બરોબર. બાકી જોઈ લો હવે છે ને પ્રોગ્રામ અમારો ફિનિશ થઈ ગયો. ઓળા ખાઈને હવે અમારી પાર્ટી પલટન થઈ ગઈ છે હાલતા ખેતરમાં. જો કપાસ છે, બરોબર. એટલે લગન વિડીયો જોવા બદલ તમારા બધાને ખૂબ ખૂબ દિલથી અભિવાદન તમારો ભાઈ ચીકુ કરે છે. મળશું બસ આ બીજા ધમાકેદાર રમણ ભમણ બ્લોગમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, વધુમાં વધુ શેર કરતા રહેજો. જય રામાપીર અને જય દ્વારકાધીશ બધાયને.